લેબોરેટરી ટેસ્ટ હોય. તમે જ્યારે બીમાર પડો ત્યારે તમે દવાખાને જાઓ, એટલે ડૉક્ટરો કાંઈક અલગ અલગ ટેસ્ટ કરાવે ને, કાં તો એક્સરે પડાવે, યા સોનોગ્રાફી કરાવે, યા એમઆરઆઈ કરાવે, યા પછી કોઈ એવા બ્લડના કે પેશાબના ટેસ્ટ કરાવે. એમાંથી એક રોગ નક્કી થાય કે આને શું થયું છે. તો એવી રીતે વિપશ્યના છે ને, જે એક એક્ઝેક્ટ ઈ એમઆરઆઈ છે. શું છે એ વિપશ્યનાની આઠ દિવસની સાધનામાંથી તમારે પોતાની ધ્યાન સાધના શોધી કાઢવાની છે. શું છે? શું છે? પોતાની ધ્યાન સાધના શોધી કરવાની છે. અમે અલગ અલગ તરીકાઓથી કરાવશું બધું જાત જાતનું. હમ એમાંથી તમારા મશીનને અનુકૂળ કઈ છે? હમ હવે જો એક જ ધ્યાન પદ્ધતિ હાલતી હોય તો એકસો બાર વિધિની કઈ જરૂર નથી. એકસો ને બાર વિધિ બતાવી એનો મતલબ શું કે મશીન અલગ અલગ ટાઈપના છે, મનુષ્ય અલગ અલગ ટાઈપના છે અને અલગ અલગ વિચારધારાઓના છે, એટલે એકસો ને બાર વિધિ બતાવી દીધી. તો આ એક એમઆરઆઈ ટેસ્ટ છે યા એક્સરે મશીન છે કે આ સાધના આઠ દિવસ દરમિયાન તમને પોતાની કોઈ ધ્યાન સાધના તમને મળી જશે આમાંથી, કે મારા માટે આ ચીજ કરવાની છે, એ તમારે શોધી કરવાની હોય. સમજે? કદાચ એક એક પેલા પેલા આઠ દિવસના કોર્સમાં તમને મળે ખરી અને મળી પણ જાય, અને કદાચ ન પણ મળે તો તમારે બીજી વાર પણ કરવી પડશે ગમે ત્યારે. પણ ત્રણ વખત કરો તો મળી જ જાય કે તમારી સાધના કઈ છે. પછી તમારા જીવનના અલગ અલગ સમસ્યાઓના સમાધાન માટે કઈ સાધના કરવી ધ્યાનને ધ્યાનમાં, એનો પણ તમને ખ્યાલ આવશે. એટલે ઓલ ઓવર એક વ્યક્તિના જીવનમાં એવી ચાર પાંચ ધ્યાન સાધના હોઈ શકે. કેટલી? ચાર પાંચ, વધી વધીને ચાર પાંચ, વધારે ના હોય, વધી વધીને ચાર થી પાંચ હોય. પછી એક ઇનર ડેવલપિંગ હોય, યા સાંસારિક કોઈ સમસ્યા હોય, યા બીજી કોઈ ચીજ હોય, એ બધું લઈને ચાર પાંચ પદ્ધતિ આપણી એકસો બારમાંથી હોય, અને એમાંથી ઓલ ઓવર એક હોય, એ તમારી મુખ્ય હોય. એવી રીતે તમારે શોધી કાઢવાની છે. હવે બીજી વસ્તુ કે જે ધ્યાન સાધના છે, અહીંયા વાત છે સીધી કીધેલી છે કે વિપશ્યના વિશેષ પદ્ધતિથી જોવાનું છે, એક્ઝેક્ટ ખોઈ ખોવાઈ જવાનું નથી, જોવાની વાત છે, એટલે હોશમાં રહેવાની વાત છે. શું છે? તમે ધ્યાન લાગ્યું, ધ્યાનમાં ક્યાંય ખોવાનું નથી, પણ જે પણ અંદર થાય છે એને જુઓ. અંદર તમારો હોશ જળવાઈ રહેવો જુએ. બાહ્ય એક્ટિવિટી તમારી ગમે હોય, તમે આંખો બંધ હોય, તમે ઢળી પડ્યા હો કે તમે જે કાંઈ હોય તે, પણ એની અંદર તમારું ધ્યાન એટલે કે તમારો હોશ રહેવો જોઈએ કે મશીનમાં શું થઈ રહ્યું છે. ન તો એને રાઈટ કરવાનું છે કે ન તો એને રોંગ કરવાનું છે, કોઈ સ્ટેટમેન્ટ આપવાનું, ફક્ત જોવાનું છે. આજે આજથી લઈને કાલ સાંજ સુધી, આજે આખો દિવસ અને કાલ આવતીકાલનો આખો દિવસ, એટલે બે દિવસ, આઠ દિવસમાંથી બે દિવસ તમારે એક જ પ્રકારની સાધના કરવાની છે કે શ્વાસ ઉપર ધ્યાન લેવાનું છે. કેવી રીતે કરવાનું છે? તમે હાલતા હો, બેલતા હો, ગમે.